નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ખેતીવાડી વિભાગની જે યોજનાઓ છે એ યોજનાઓ ઓનલાઈન અરજીઓ ચાલુ કરી દેવામાં આવી છે. પચાસ જેટલા ઘટકોમાં ઓનલાઈન અરજીઓ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી ચાલુ કરી દેવામાં આવી છે. તો જે ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ મેળવતા હોય તેઓ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી છેલ્લી તારીખ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજીઓ કરી શકે છે. અને આ વખતે જે અરજીઓ છે એ વહેલા તે પહેલાંના ધોરણે નહીં, પરંતુ ડ્રો અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને ડ્રો સિસ્ટમથી ખેડૂતોને જે છે એ લાભ મળશે. તો મિત્રો, આ વખતે તમારે પણ જો આ જે પચાસ ઘટકો છે એની અંદર કોઈ પણ ઘટકમાં તમારે ઓનલાઈન અરજી કરવી છે, જેમ કે ટ્રેક્ટર મેળવવા માટે ટ્રેક્ટરની સબસિડી મેળવવા માટે અરજી કરવી છે, ટ્રેક્ટરની ટ્રોલી માટે અરજી કરવી છે, તો કોઈ પણ વિભાગમાં જો તમારે મિત્રો ઓનલાઈન અરજી કરવી છે, સબસિડી મેળવવી છે, તો એના માટે આ વખતે જેમ દરરોજની જેમ આપણે ikhedut પોર્ટલ જે હતું જૂનું, એ જૂના પોર્ટલ પર જઈ અને આપણે જે ઓનલાઈન અરજીઓ કરતા હતા એવી રીતના નથી કરવાની, પણ આ વખતે નવું વર્ઝન ikhedut two point zero જે છે એના પર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અને એમાં તમારે સૌપ્રથમ તો મિત્રો registration કરવું પડશે. તમારા તમે જે ખેડૂત છો એનું નોંધણી તમારે કરવી પડશે. ikhedut two point zero જે પોર્ટલ નવું જે લોન્ચ કરવામાં આવ્યું છે, નવું વર્ઝન, એના પર જઈ અને તમારે ખેડૂત નોંધણી સૌપ્રથમ કરવાની છે. અને ખેડૂત નોંધણી તમે કર્યા પછી જ મિત્રો ફોર્મ છે એ તમે ભરી શકશો. તો મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર એ માહિતી આપવાનો છું કે જે આ ikhedut two point zero જે પોર્ટલ છે એની અંદર તમે તમારું ખેડૂત registration કેવી રીતે કરી શકો એના વિશે હું તમને માહિતી આપવાનો છું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, તમારે આ ખેતીવાડી યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવી છે તો એના માટે તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. અને ક્રોમ બ્રાઉઝરને આવી રીતના ઓપન કર્યા પછી અહીંયા સર્ચ ઓફ ટાઈપ જે યુઆરએલ છે ત્યાં તમારે સર્ચ કરવાનું છે ikhedut two point zero dot Gujarat dot G O V in. તો અહીંયા તમને જે આ જોવા મળે છે સર્ચમાં, એવી જ રીતના તમારે સર્ચ કરવાનું છે ikhedut two point zero dot Gujarat dot G O V dot in. તો આ આવી રીતના તમારે સર્ચ કરવાનું છે. તો આપણે અહીંયા સર્ચ કરેલું છે એટલે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે જે આઈ ખેડૂતનું નવું જે પોર્ટલ છે, નવું જે વર્ઝન છે ટુ પોઈન્ટ ઝીરો, એ તમને જોવા મળશે. તો મિત્રો, આવી રીતના તમને એ વેબસાઇટ જોવા મળશે નવું. તો હવે આ વેબસાઇટ પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે ikhedut two point zero જે વર્ઝન છે, જે વેબસાઇટ છે, એ તમારી સામે આવી રીતના ઓપન થઈ જશે અને અને આવી રીતે એનું ડેશબોર્ડ તમને જોવા મળશે. તો સૌપ્રથમ તો મિત્રો, આ પોર્ટલની અંદર તમારે ખેડૂત નોંધણી કરવાની છે, registration કરવાનું છે. તો registration કરવા માટે અહીંયા નોંધણી registration જે લખેલું છે ઓપ્શન, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા લખેલું છે લાભાર્થીનો પ્રકાર, તો આ પસંદ કરો, એના પર ઓકે આપી અને અહીંયાથી તમારે લાભાર્થીનો જે પ્રકાર છે એ સિલેક્ટ કરવાનો છે. તો ત્રણ પ્રકાર અહીંયા આપણને જોવા મળે છે: ખેડૂત, ખેડૂત સિવાય અને સંસ્થાકીય. તો જે તમારે લાગુ પડતું હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયા ખેડૂત જે પ્રકાર છે તેને સિલેક્ટ કરી લઈએ. ખેડૂત સિલેક્ટ કર્યા પછી અહીંયાથી તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને તમારો જે જિલ્લો છે એ તમને જોવા મળશે. તો અહીંયાથી તમારે જે લાગુ પડતો તમારો જે જિલ્લો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી એક જિલ્લો સિલેક્ટ કરી લઈએ. જિલ્લો સિલેક્ટ કર્યા પછી અહીંયા પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયાથી તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી લઈએ. તો એના પર ઓકે આપશો એટલે અહીંયા ઘણા બધા તાલુકા જે છે એ જોવા મળશે. એ જિલ્લાને જે જેટલા પણ એ જિલ્લાના તમારા જિલ્લાના તાલુકા હશે એ તમને જોવા મળશે. તો અહીંયાથી તમારો જે તાલુકો લાગતો હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી લઈએ. તાલુકો સિલેક્ટ કર્યા પછી અહીંયાથી તમારે વિલેજ સિલેક્ટ કરવાનું છે, એટલે કે ગામ સિલેક્ટ કરવાનું છે. તો એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા એ તાલુકાને લગતા જેટલા પણ ગામ છે એ ગામ અહીંયા તમને જોવા મળશે. તો અહીંયાથી તમારે જે તમારું ગામ હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે અહીંયાથી ગામ સિલેક્ટ કરી લઈએ.
ગામ સિલેક્ટ કર્યા પછી અહીંયા ખાતા નંબર જે લખેલ છે ત્યાંથી તમારો જે ખાતા નંબર છે એ સિલેક્ટ કરવાનો છે. ખાતા નંબર મિત્રો ઓટોમેટિક અહીંયા આવી જશે. તો અહીંયા સિલેક્ટ ખાતા નંબર છે ત્યાંથી તમારે તમારો જે ખાતા નંબર લાગતો હોય એ સિલેક્ટ કરવાનો છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા ઘણા બધા ખાતા નંબર તમને તમારા ગામના જેટલા પણ ખાતા નંબર છે એ તમને જોવા મળશે. તો અહીંયાથી તમારો જે ખાતા નંબર હોય એ ખાતા નંબર અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી ખાતા નંબર છે એ સિલેક્ટ કરી લઈએ. તો આપણે ખાતા નંબર સિલેક્ટ કરી લીધો છે. ખાતા નંબર સિલેક્ટ કર્યા પછી અહીંયાથી મિત્રો તમારું જે નામ છે એ નામ તમારે સિલેક્ટ કરવાનું છે. ખાતા નંબર નાખશો એટલે અહીંયા ઓટોમેટિક તમારું નામ આવી જશે. તો અહીંયા સિલેક્ટ ફાર્મર નેમ જે લખેલ છે ત્યાંથી તમારું નામ તમારે સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયાથી નામ જે છે એ સિલેક્ટ કરી લઈએ. આવી રીતના નામ સિલેક્ટ કર્યા પછી અહીંયા જે આ કેપ્ચા તમને જોવા મળે છે એ કેપ્ચાનો સરવાળો કરી અહીંયા પંદર વત્તા પાંચ તો પંદરને પાંચ વીસ, એવી રીતના અહીંયા જે પણ તમને કંઈ કેપ્ચા જોવા મળે એ કેપ્ચાને અહીંયા એન્ટર દે કેપ્ચા જે લખેલ છે એની અંદર એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દઈએ. તો પંદરને પાંચ વીસ થાય, તો અહીંયા આપણે વીસ એન્ટર કરી દઈએ. તો આવી રીતના વીસ એન્ટર કરી તમારે જે અહીંયા કેપ્ચા તમને જોવા મળે એનો સરવાળો જે હોય એ અહીંયા તમારે એન્ટર કરવાનો છે. તો આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દીધા છે. હવે અહીંયા થોડું પેજને આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે સાચવો અને આગળ જે લખેલ છે ઓપ્શન એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે મિત્રો. તો હવે અહીંયા તમારે તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તો આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. તો મિત્રો આપણે મોબાઈલ નંબર આવી રીતના એન્ટર કરી દીધો છે. તમારે પણ આવી રીતના એન્ટર કરવાનો છે. અને પછી ઓટીપી મોકલો જે ઓપ્શન અહીંયા તમને જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે ઓટીપી સેન્ડ સક્સેસફુલ જે આ નંબર છે એ નંબર પર ઓટીપી મોકલવામાં આવ્યો છે. એ ઓટીપીને અહીંયા જે આ પાંચ બોક્સ જોવા મળે છે એની અંદર એન્ટર કરવાનો છે. તો આપણે એન્ટર કરી દઈએ. આવી રીતના મિત્રો એન્ટર કરશો એટલે સીધું જ જે નેક્સ્ટ પેજ છે એ આવી રીતના ઓટીપી વેરીફાઈડ સક્સેસફુલ લખેલું બતાવશે. હવે મિત્રો ઓટીપી આપણો જે છે એ વેરીફાઈડ થઈ ગયો છે.
હવે અહીંયા પેજની ઉપર હું તમને સ્ક્રોલ કરી અને અહીંયા એન્ટર પાસવર્ડ જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપી અને અહીંયા હવે તમારે પાસવર્ડ એક બનાવવાનો છે, સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો છે અને મિનિમમ અહીંયા લખેલું છે મિનિમમ આઠ કેરેક્ટર્સ, એટલે આઠ અંકનો જે છે એ ઓટીપી તમારે બનાવવાનો છે, જેની અંદર at least one phrase letters A to Z, એટલે કે પ્રથમ તો તમારે પહેલી એબીસીડી જે છે એનો કોઈ એક અંક અથવા બે અથવા એનાથી વધુ તમારે અંક લેવાના છે પહેલી એબીસીડીના, અને પછી બીજી એબીસીડીનો એક અંક, બે અંક અથવા તો એનાથી વધુ અંક લેવાના છે, અને પછી કોઈ એક નિશાની એટ કે પછી હેઝ એવી રીતના એક નિશાની લેવાની છે, અને એના પછી અંક લેવાના છે બે પાંચ છ ચાર નવ એવી રીતના અંક લેવાના છે. દાખલા તરીકે હું અહીંયા તમને પાસવર્ડ કેવી રીતના બનાવવો એ હું અહીંયા તમને બતાવું છું. તો સૌ પ્રથમ તો અહીંયાથી આપણે એક પાસવર્ડ તમારે કેવી રીતના બનાવવાનો છે એ હું ઉદાહરણ તમને આપી દઉં. તો આવી રીતના તમારે પાસવર્ડ બનાવવાનો છે. મેં પહેલી એબીસીડીનો એમ કર્યો છે, પછી એન, અહીંયાથી હું પાસવર્ડ શો થઈ રહ્યો નથી એટલે અહીંયાથી શો કરી દઉં એટલે આપને જાણવા મળે. તો અહીંયા મેં પહેલી એબીસીડીના બે અક્ષર કર્યા છે, પછી બીજી એબીસીડીનો આપણે કે કરીએ, પછી બીજી એબીસીડીનો એ કરીએ, પછી અહીંયાથી આપણે અહીંયાથી કોઈ આ જે નિશાનીઓ જોવા મળે છે એમાંથી આપણે હેઝ અહીંયા એન્ટર કરી દઈએ. પછી હેઝ એન્ટર કર્યા પછી હવે અંક આપણે અહીંયા લખવાના છે. તો આપણે અંક જે છે અંક છે એ અહીંયાથી એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો તમારે જે પાસવર્ડ છે એ બનાવવાનો છે. તો અહીંયા પાસવર્ડ આપણે બનાવી દીધો છે. હવે અહીંયા આઠ અંકથી વધુનો પાસવર્ડ બની ગયો છે, એનાથી વધુ બે ચાર અંક થશે તો મિત્રો ચાલશે. તો આવી રીતના તમારે પાસવર્ડ છે એ બનાવવાનો છે. હવે આ જે પાસવર્ડ છે એ પાસવર્ડને આ જે પાસવર્ડ છે એ પાસવર્ડને અહીંયા કન્ફર્મ પાસવર્ડ જે બોક્સ જોવા મળે છે એની અંદર એનો એ જ પાસવર્ડ તમારે એન્ટર કરવાનો છે. તો આપણે કરી દઈએ. તો મિત્રો આપણે એનો એ જ પાસવર્ડ એન્ટર કરી દીધો છે. અહીંયા સો પર ઓકે આપીએ એટલે એનો એ પાસવર્ડ આપણને જોવા મળે, કન્ફર્મ થઈ જાય. તો તમે જોયું કે જે ઉપર મેં પાસવર્ડ સેટ કર્યો છે એનો એ જ પાસવર્ડ અહીંયા પણ આપણે એન્ટર કર્યો છે. હવે જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને સરવાળો કરી અને અહીંયા એન્ટર કેપ્ચા દે લખેલ છે એની અંદર એન્ટર કરવાના છે. તો આપણે કરી દઈએ.
સોળ વત્તા છ બરાબર બાવીસ થાય, તો આપણે અહીંયા બાવીસ અંક એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આવી રીતના એન્ટર કેપ્ચા કર્યા પછી અહીંયા પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા સબમિટ કરો એ નામનું ઓપ્શન જોવા મળશે. એના પર તમારે ઓકે આપવાનું છે. તો એના પર મિત્રો ઓકે આપશો એટલે તમારી જે ખેડૂત નોંધણી છે એ ikhedut portal two point zero પર સક્સેસફુલ નોંધણી થઈ જશે અને આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા આ જે ચોકડી જોવા મળે છે એના પર તમારે મિત્રો ઓકે આપવાનું છે. એના પર ઓકે આપી અને પછી આ પેજ જે છે એની અંદર તમારે હવે લોગિન થવાનું છે. તમારો પાસવર્ડ તમે બનાવી દીધો, આ પેજ પર તમે નોંધણી કરી દીધી. હવે તમારે આ પેજની અંદર લોગિન થવાનું છે અને લોગિન થયા પછી જ મિત્રો તમે અરજી કરી શકશો. તો લોગિન થવા માટે અહીંયા રજિસ્ટર મોબાઈલ નંબર વપરાશકર્તા નામ તરીકે દાખલ કરો એ બોક્સ જોવા મળે છે. એની અંદર તમે હમણાં જે મોબાઈલ નંબર દાખલ કર્યો એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તો આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દીધો છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા તમને બે ઓપ્શનો જોવા મળે છે, એક પાસવર્ડ અને બીજું ઓટીપી. જો તમારે આ પેજની અંદર પાસવર્ડ એન્ટર કરી અને લોગિન થવું હોય તો અહીંયા પાસવર્ડ દાખલ કરો, એના પર ઓકે આપીને ત્યાં તમે જે પાસવર્ડ બનાવ્યો છે તમારો એ પાસવર્ડ એન્ટર કરવાનો છે. અને જો ઓટીપીની મદદથી તમારે આ પેજની અંદર લોગિન થવું છે તો અહીંયા ઓટીપી પર ઓકે આપશો એટલે ઓટોમેટિક તમારા જે મોબાઈલ છે એના પર ઓટીપી જશે અને ઓટીપી ઓટોમેટિક એન્ટર થઈ અને તમે લોગિન થઈ જશો. તો અહીંયા આપણે પાસવર્ડ એન્ટર કરી અને લોગિન થવું છે તો આપણે પાસવર્ડ દાખલ કરો, એની અંદર આપણે જે પાસવર્ડ હમણાં બનાવ્યો હતો એ પાસવર્ડ એન્ટર કરી દઈએ. તો અહીંયા પાસવર્ડ દાખલ કરો એના પર આપણે ઓકે આપી અને આપણે જે હમણાં પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડ એન્ટર કરી દઈએ. તો આપણે પાસવર્ડ એન્ટર કરી દીધો છે. પાસવર્ડ એન્ટર કર્યા પછી જો તમે મિત્રો પાસવર્ડ ભૂલી ગયા હોય તો પાસવર્ડ ભૂલી ગયા છો એના પર ઓકે આપશો એટલે નવો પાસવર્ડ બનાવવાનું ઓપ્શન આવશે. હવે આપણે અહીંયા કેપ્ચા દાખલ કરો, ત્યાં આપણે જે આ નીચે કેપ્ચા જોવા મળે છે એનો જે સરવાળો કરી અને જે પણ કંઈ આવતો હોય એ અહીંયા કેપ્ચા દાખલ કરો એની અંદર એન્ટર કરવાનો છે. તો આપણે કેપ્ચા પણ અહીંયા એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો કેપ્ચા અંદર એન્ટર કરી અને પછી લોગિન અહીંયા તમને જોવા મળે છે, લોગિન નામનું ઓપ્શન, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે આ જે પેજ છે એ આવી રીતના લોડ લેશે અને તમે આ પેજની અંદર લોગિન થઈ જશો. તો આપણે રાહ દેખીએ. તો જુઓ મિત્રો, આપણે આ પેજની અંદર લોગિન હવે થઈ ગયા છીએ. હવે આવી રીતના તમે લોગિન થશો એટલે આવી રીતના તમને મિત્રો પેજ જોવા મળશે. હવે તમારે અરજી કરવી છે ખેતીવાડી વિભાગમાં, તો સૌપ્રથમ તો અહીંયાથી વિભાગ પસંદ કરો જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયા તમને ઘણા બધા વિભાગો જોવા મળશે. તો જે વિભાગમાં તમારે અરજી કરવી હોય એના પર ઓકે આપવાનું છે. તો અત્યારે ખેતીવાડી વિભાગની અરજીઓ જે છે એ ચાલુ થઈ છે, તો ખેતીવાડી વિભાગ પર ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે અહીંયા ઘણી બધી જે યોજનાઓ છે એ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, ઇમેજ હાલ બતાવતો નથી, અમુક સમયે બતાવે છે અહીંયા સાઈડમાં. પછી આવી રીતના મિત્રો તમને યોજનાઓ જોવા મળશે. ધારો કે અહીંયા ટ્રેક્ટર ટેલરની આપણે અરજી કરવી છે, તો અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે અહીંયા દસ્તાવેજ એના બતાવેલા હશે. પછી અહીંયા કઈ તારીખથી કઈ તારીખ સુધી અરજી કરવાની છે એ બતાવવામાં આવ્યું છે. પછી અહીંયા અરજી કરો જે લખેલ છે એના પર તમારે ઓકે આપી અને મિત્રો અરજી તમે કરી શકો છો. તો અત્યારે મિત્રો આપણે અરજી કરો એના પર ઓકે નથી આપતા, કારણ કે અરજી કરો એના પર ઓકે આપીશું એટલે આખું અરજી કરવાનું નવું ફોર્મ ખુલશે અને એની અંદર બધી વિગતો એન્ટર કરવાની છે. તો પેજની અંદર ઘણી વખત એરર આવવાને કારણે આપણો વિડીયો છે એ બહુ લાંબો બની જાય તેમ છે. એટલે અત્યારે આ વિડીયોની અંદર ફક્ત registration ikhedut two point zero પર કેવી રીતના કરવું એના વિશે મેં તમને માહિતી આપી છે. અને હવે નેક્સ્ટ જે વિડીયો આવશે તેની અંદર ikhedut portal પર લોગિન કરી અને તમે અરજી કેવી રીતે કરી શકો ખેતીવાડી વિભાગમાં એના વિશે મિત્રો વિડીયો હું બનાવીશ. તો અત્યારે આ વિડીયોમાં આટલું. જો વિડીયો આપને આજનો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ આઈ ખેડૂતને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.